ભાવ કરીએ.
જુઓ, આ બ્લેકમાં તમને અહીંયા સ્કર્ટ અને આ ટોપ મળી જશે.
હા, એના તે બારસો પચાસ કેવી ના સાતસો માં આવી.
હા, સાતસોમાં આવી જશે. જો ઓઢણીવાળા જે ગાઉન પાછળ તમે જોઈ રહ્યા છો, સાતસોમાં મળી. બેક સાઈડ પણ આ બેલ્ટ વાળી પેટર્ન છે એની, બહુ ફાઇન છે. જો આ બધા જોઈ રહ્યા છો, તમને સાડી સાતસોમાં મળી જશે. વન પીસ છે. Hello guys, welcome to my channel Dixu Pradeep Family vlog. અને હું તમને લઈને આવી છું લાલબાગ પાસે લાગતા આ સ્ટ્રીટ માર્કેટમાં અને તમને અહીંયા ભાવ સાથે આજે ફૂલ વિડીયો હું બતાવવાની છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોઝ લાઇક, શેર જરૂર કરજો.
હેલો ગાઈઝ, તો જુઓ, હાલ
છે અહીંયા લાલબાગમાં આવેલું સ્ટ્રીટ માર્કેટ અને અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જુઓ, તમને કુર્તી પેનની પેર મળી જશે, ગાઉન મળી જશે અને ખરેખર એકદમ ફાઇન ક્વોલિટી છે. જુઓ, આ ટાઈપના તમને અહીંયા વન પીસ પણ મળી જવાના છે. જો આ વન પીસ ભાભી બતાવી રહ્યા છે, એ પણ બહુ ફાઇન છે. પછી આગળ જુઓ તમે, અહીંયા તમને થોડા વેસ્ટર્ન ટાઈપના વન પીસ મળી જવાના છે. જુઓ, આ ટાઈપના અહીંયા તમને વન પીસ પણ મળી જવાના છે. જુઓ, આ આગળ જુઓ, હું તમને નજીક જઈને બતાવું છું. આ કોટીવાળું તમે પ્લાઝો પ્લાઝો છે, આ નીચે ઉપર આ એક ટોપ છે અને એની આ કોટી છે, બહુ જ ફાઇન છે. પછી જુઓ, આ છે જેકેટ વાળા તમને વન પીસ મળી જશે. આગળ જુઓ, પેલા તમને શ્રગ વાળું મળી જશે. એક છે આ, જુઓ, બતાવું.
એ ટુ પીસમાં છે.
જો આ એક ટુ પીસમાં બહુ જ ફાઇન છે, તમને અહીંયા મળી જવાનું છે. શું ભાવ છે આનો?
એના પંદરસો પચાસ છે ભાવ થઈ ગયો.
પંદરસો પચાસ કે છે, પણ રિઝનેબલ તમને કરી આપશે.
જુઓ, મેં તમને આ બતાવ્યું ટુ પીસમાં, એમાં તમને કલર પણ મળી જવાના છે. જુઓ, આ રહ્યા
એમાં પાંચ કલર છે એમાં.
પાંચ કલર છે. માસી, બતાવો તો કલર.
જો,
જુઓ, એક આ રામા ટાઈપનો કલર યલો છે, બ્લેક છે, વ્હાઈટ છે, પિંક છે અને એક સ્કાય બ્લુ કલર છે અને બહુ જ ફાઇન છે.
છ કલર છે. જો, છ કલર છે. જો, આ
જુઓ, ફરી બતાવું, લાવો તો માસી બતાવો ને.
ટુ પીસમાં આવશે. ટુ પીસમાં છે.
જુઓ, ઉપર આ ઉપર આ એની એનું ઉપરનું ટોપ છે અને આ આખો ફૂલ ઘેરવાળો ચણિયો જેવું જ છે, પણ પ્લાઝોમાં છે, પણ હા, ઘરારા જેવું છે.
પ્લાઝો છે, ગરારો છે, આ ગરારો આવે
બેક સાઈડ કરો ને.
ફૂલ ઘેરમાં.
જુઓ, બેક સાઈડ પણ આ બેલ્ટ વાળી પેટર્ન છે એની, બહુ ફાઇન છે. અને આમાં તમને ટોટલ છ ને એક આ સાત સાત કલર મળી જશે. જુઓ, અહીંયા બીજા આ લોંગમાં પણ તમને અહીંયા ગાઉન મળી જવાના છે, આ ટાઈપના વેસ્ટર્ન. શું ભાવ છે બધાના?
બધાના અલગ અલગ ભાવ છે. જોઈ લો ને તમે, ભાવ તો જોજો.
અને આ લગાવ્યું છે બ્લેક.
કયું આ વાળું?
હા.
એના બારસો.
જો આ બ્લેકમાં તમને અહીંયા સ્કર્ટ અને આ ટોપ મળી જશે. આ એનું સ્કર્ટ છે, બહુ ફાઇન છે ને ભાભી?
હમ મસ્ત છે.
ભાવ કરી આપે છે એવું કીધું છે.
કા બ્લેક બી છે.
પછી જુઓ આ બ્લેક, જુઓ આ પણ બહુ ફાઇન છે. આગળ જુઓ આ એક પિંક કલરનું ફ્રોક તમે જોઈ રહ્યા છો, એ પણ ખૂબ ફાઇન છે. જુઓ આ લગાવેલા છે અહીંયા શોર્ટમાં ટોપ આવી રહ્યા. શોર્ટ ટોપ કેટલા વાળા છે માસી?
એ છસો પચાસ વાળા છે ભાવ.
ભાવ થઈ જશે, ઓકે. જો અહીંયા તમને આ ટાઈપના લખનવીમાં છે, કોટનમાં છે, શોર્ટમાં ટોપ મળી જવાના છે. જુઓ આ
કાપડમાં તમારે લેવું નહીં ગરમ
ચડે નહીં, બરાબર.
પેલું તમે લીધું ને એવું છે.
આ છે લાલબાગ બ્રિજ, જ્યાંથી આપણે વિશ્વામિત્રી તરફ જઈએ આ સાઈડ, બસ એ રોડ પર જ તમને આ આખી લાઈનમાં તમને આવી રીતે બધા બેસેલા જોવા મળી જશે. જો આગળ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે મેં અહીંયાથી સ્ટાર્ટિંગ કર્યું છે. હજુ આગળ તો ઘણી બધા બધા બેઠા છે પથારા લઈને. જો અહીંયા પણ તમને આ ટાઈપનું કલેક્શન મળી જવાનું છે. અહીંયા શોર્ટમાં ટોપ છે, ડ્રેસ છે. જુઓ શું છે આનું માસી?
સાતસો પચાસ.
સાતસો પચાસ.
ભાવ કરી
ભાવ કરી આપશો? જો આ જોઈ રહ્યા છો ને, તમને સાતસો પચાસ કે છે માસી, પણ ભાવ તમને કરી આપશે.
આ કલર
એમાં કલર છે, જુઓ કેટલા કલર છે એમાં?
ત્રણ એ ત્રણ
ત્રણ કલર છે, બરાબર. અને આવું કયા છે? આવું લગાવેલું છે?
હા, લગાવેલું છે.
કઈ ગયું? હા, જુઓ પેલું વ્હાઈટ ફ્રોક તમે જોઈ રહ્યા છો. જુઓ આ ટાઈપનું કેવું?
લગાડેલું છે એ કાંઈ ખબર
હા હા. પછી અહીંયા પણ તમને આવા ડ્રેસ મળી જવાના છે. જુઓ જુઓ આ છે ગાઉન ટાઈપમાં તમને ડ્રેસ મળી. આખો ડ્રેસ છે આ,
લેગીસ નથી ખાલી.
લેગીસ નહીં આવે, ઓઢણી અને ટોપ આવશે.
દુપટ્ટો. ઓઢણી ટોપ આવે.
ઓકે, શું ભાવ છે આનો?
બારસો પચાસ.
રિઝનેબલ થઈ જશે?
ભાવ થઈ જશે. ભાવ અંદર કલર પણ ભાવ
અને આ પેલા લગાવેલા છે ઓઢણી વાળા
છસો માં બે જોડી આવે ફાઇનલ ભાવ.
છસો માં ઓઢણી સાથે, સરસ.
હા, ઓઢણી સાથે.
થ્રી પીસ એમ જો આ અહીંયા આવા થ્રી પીસ ડ્રેસ મળી જવાના છે.
હા, થ્રી પીસ.
ઓઢણી આવશે, પછી ટોપ અને એની સાથે એની પેન્ટ, અને તમને છસોમાં બે મળી જશે. જુઓ, એમાં આટલી બધા વેરાયટી છે, આટલા બધા કલર છે. જુઓ, આ ત્રણસો પચાસમાં તમને આ ટાઈપના અહીંયા ગાઉન મળી જવાના છે.
કાપડ બાપડ એક નંબર આવે,
જુઓ, થ્રી ફિફ્ટી. આ બધા એના કલર ડિઝાઇન છે.
બધું મળી જાય.
જુઓ, થ્રી ફિફ્ટીમાં આ લગાવેલા છે, એ ટાઈપના એના કલર આવશે.
પાંચસો બે જોડી,
અને આ પાંચસોમાં બે, આ પાંચસોની બે પેર કોટનની.
બે પેર આવે. કાપડ માટે બધું સારું આવે.
જુઓ, આ એક આ બીજી જગ્યાએ હું આવી છું અહીંયા આગળ આગળ, તો ત્યાં બી તમને જો આ ટાઈપના અહીંયા ડ્રેસ મળી જવાના છે. પછી જુઓ, આ ટાઈપના ડ્રેસ મળી જ ગાઉન મળી જશે ઓઢણી સાથે. જુઓ, આ ટાઈપની ડિઝાઇન આવશે, નીચે આ ટાઈપની પેટર્ન આવશે. પછી આ એક બ્લેકમાં બી બહુ ફાઇન છે. જુઓ, આ એની હેવીમાં સ્લીવ આવશે. કલર છે આ બ્લેકમાં? બ્લેક ગ્રીન છે કે બ્લેક છે?
ગ્રીન છે.
ગ્રીન, હા, છે કલર. ભાઈ, મેં ચશ્મા પહેર્યા છે એટલે મને ગ્રીન નો બ્લેક લાગ્યો, શું કરવાનું? જો આગળ આગળ બી તમે જુઓ છો એ પ્રમાણે અહીંયા મસ્ત ડિઝાઇનનું કલેક્શન મળી જવાનું છે. એક આ જુઓ, આ આખું જ છે લોંગમાં અને સાથે તમને આ ટાઈપનું પર્સ પણ મળી જશે. કલર મળી જશે એમાં. શું ભાવ છે બધા ડ્રેસના?
ત્યાં બધા અલગ અલગ રેટ છે. બારસો પચાસ ચાલુ થાય, તમને સાડી સાતસો સાતસો સુધી મળી જાય.
બરાબર, ભાવ થઈ જશે.
ભાવ થઈ જાય.
ઓકે, જુઓ, તમને અહીંયા આ ટાઈપના હેવી ડ્રેસ બી મળી જવાના છે. આગળ જુઓ, આ ટાઈપના કોટીવાળા ટોપ પણ મળી જશે. આ એક આ બીજી જગ્યાએ બેન લઈને બેઠા છે, એમની પાસે જુઓ, કોટનમાં બી તમને ગાઉન ઓઢણીવાળા મળી જવાના છે. આ ટાઈપના કલર ઓપ્શન પણ તમને સારું એવું અહીંયા મળી જશે. ડિઝાઇન બી બધી બહુ અલગ અલગ જાતની છે. અને જુઓ, આ ટાઈપના બેલ્ટવાળા ગાઉન પણ અહીંયા મળી જશે. જુઓ, બારસો રૂપિયા, રિઝનેબલ થઈ જશે.
હા, એ બધા સાડી સાતસો સુધીમાં મળી જશે.
આ બધા જો આ બધા જોઈ રહ્યા છે, તમને સાડી સાતસોમાં મળી જશે.
હા, વન પીસ છે.
વન પીસ છે, પછી એવું નહીં કે ભાવ વધારે, સાડી સાતસો મળી જશે, સાડી સાતસોમાં મળી જશે.
ના ના, સાડા
જુઓ,
ભાઈ, પેરોમાં જોઈએ તો પેરોમાં આઠસોમાં મળશે.
અને આ જે પેર તમે પાછળ પેન્ટ વાળી પેન્ટ વાળી જે પેર છે એ બધી તમને આઠસોમાં મળી જશે.
પેન્ટ વાળી પેરો.
જો અહીંયા તમને આ ટાઈપનું કોટ સેટ મળી જશે, કલર આ જ મળશે, સાઈઝ બધી અલગ અલગ છે. પછી જો આ ટાઈપનો ડ્રેસ છે કોટનમાં, એ બી મળી જશે. પછી આ જો આ ટાઈપનું એક ડ્રેસ છે, એ બી મળી જશે. બધામાં કલર મળી જશે. વાવ, જુઓ આ કેટલું ફાઇન છે ભાભી, મસ્ત છે નહીં? ઓઢણી સાથે છે. જો તમે આ જોઈ રહ્યા છો કેટલું ફાઇન ગાઉન છે. શું છે આની પ્રાઇસ?
એ તમને સાડી બારસો રૂપિયામાં લાસ્ટ પડશે.
લાસ્ટ લાસ્ટ સાડી બારસો કે છે, સાડી બારસોમાં તમને આપી દેશે.
સાડી બારસો.
જો આ ટાઈપનું એમાં વર્ક છે. પછી આ ઓઢણી છે એની, પિંક કલરની ઓઢણી આવશે. કલર છે બીજા આમાં?
ના, કલર બ્લેક જ કલર જ આવશે.
બ્લેક જ કલર આવશે. જુઓ બ્લેક કલર છે ને પિંક ઓઢણી છે, કોમ્બિનેશન મસ્ત છે. જુઓ ગાઈસ, તમે આ જોઈ રહ્યા છો ને, આ ટોપ તમને અહીંયા સાડી પાંચસો ફાઇનલ પ્રાઇસમાં મળી જશે. ભાવ વધારે કીધો છે પણ સાડી અગિયારસો પચાસ છે, પણ સાડી પાંચસોમાં તમને આપી દેશે.
અગિયારસો, અગિયારસો પચાસ.
આ ટાઈપનું ગાઉન છે. જુઓ આ જ ગાઉન લેવું હશે સાડી પાંચસો રૂપિયામાં તમને અહીંયા મળી જશે. આગળ જુઓ, સેમ સાડી પાંચસોમાં એક આ ગાઉન છે, એક આ ગાઉન સાડી પાંચસોમાં મળી જશે. પછી એક આ રામા કલરનું છે, આ પણ તમને સાડી પાંચસોમાં મળી જશે, સાડી પાંચસોમાં. અને જુઓ એક આ ફ્રોક ટાઈપ છે ગાઉનમાં, પેલું કયું કાપડ કહેવાય, શિફોન, શિફોનમાં છે, આ બી સાડી પાંચસોમાં મળી જશે. જુઓ બાકી બીજા બધા તમને ત્રણસો પચાસ વાળા છે આ બધા. અને ત્યાં પેલી કુર્તી પેન્ટની પેર તમને અઢીસો રૂપિયા, પાંચસો ની બે. જો આ ટાઈપનો અહીંયા ડ્રેસ તમને મળી જશે. ફાઇનલ પ્રાઇસ નવસો રૂપિયા છે, નવસોમાં મળી જશે. આમ તો પંદરસો, કેટલા? ચૌદસો, આમ તો ચૌદસો રૂપિયા છે, પણ તમને નવસોમાં ફાઇનલ પડી જશે. પછી એક આ વ્હાઈટ ડ્રેસ છે, જુઓ,
એ એટલામાં મળી.
એ પણ એટલા મળી જશે નવસો રૂપિયામાં. પછી આગળ આ બધા ગાઉન ને ઓઢણીવાળા ટો ગાઉન છે ને ઓઢણીવાળા, એના શું છે પાછળ તમારી?
હા, એના રીતે બારસો પચાસ કેવી ને સાતસો માં આવી જાય.
હા, સાતસોમાં આવી જશે. જો ઓઢણીવાળા જે ગાઉન પાછળ તમે જોઈ રહ્યા છો સાતસોમાં મળી જશે. અને આ લગાવેલા છે
એ ત્રણસો ફાઈનલ.
ત્રણસો રૂપિયા ફાઇનલ ભાવ. જો ત્રણસો રૂપિયા ફાઇનલ ભાવ, મસ્ત છે યાર, આ મસ્ત છે. જો ત્રણસો રૂપિયા.
શું છે આનું? નવસો પચાસ ફાઇનલ ભાવ કરી આપશો? જો આ નવસો પચાસ છે પણ ભાવ કરી આપશે. પછી આ ટાઈપના અહીંયા કોટ સેટ પણ મળી જશે કોટનના. સો ભાભી, કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે અહીંયા.
શું છે નાઇટ ડ્રેસ આ બધા પાછળ લગાવેલા છે એનું?
એ ચારસો પચાસ
ચારસો પચાસ એક જ ભાવ?
કરી આપો.
ભાવ થઈ જશે. જો આ પાછળ તમે નાઇટ સૂટ જોઈ રહ્યા છો એ તમને ચારસો પચાસ, પણ ભાવ તમારા થઈ જશે. ફાઇનલ ભાવ કહી દો ને માસી.
ત્રણસો માં.
ત્રણસોમાં ત્રણસોમાં મળી જશે. સાઈઝ મળી જશે બધામાં?
M L X L double X.
M L double X L સુધી તમને સાઈઝ મળી જશે. જુઓ, પછી આ ટી શર્ટ કેવી છે?
આ પાંચસો ની બે.
પાંચસોની બે ટી શર્ટ.
પછી પાંચસો ની પાંચસો ની ત્રણ આવે, પાંચસો ની ચાર આવે, એવી રીતે.
આ હટાવો ને એક બ્લેકની. બરાબર. આ બધી પાંચસોની બે, પાંચસોની બે, ત્રણ.
ત્રણ, હા, પાંચસો ની ત્રણ બી કરી આપે.
બરાબર. તો અહીંયા તમને જો નાઇટ વેરનું કલેક્શન બી મળી જવાનું છે. આગળ જો આ ટાઈપના ગાઉન, હવે તો આવા બે આપણે પર્સવાળા ગાઉન બી મળે છે. જુઓ, આ પર્સવાળું ગાઉન છે મેચિંગ, તો લઈ જવું હોય તો લઈ જવાનું, બહુ ફાઇન છે. જો આ લખનવીમાં કુર્તી, શું છે આનું?
સાડી પાંચ.
સાડી પાંચસો, ભાવ થઈ જશે. જો આ પાછળ આ કોટનમાં છે. કયા? હા, શું છે આ ઓઢણીવાળા? હા,
બારસો પચાસ.
બારસો પચાસ, ભાવ થઈ જશે. ઓર્ગેન્ઝાની ઓઢણી છે. હા, જો ઓર્ગેન્ઝા ઓઢણીવાળા અહીંયા તમને ગાઉન મળી જશે. બારસો પચાસ છે પણ ભાવ થઈ જશે. આગળ જો આ હેવીમાં છે. પછી આ બાજુ બધા ઓઢણીવાળા. શું છે આ ઓઢણીવાળાનો? પંદરસો, ભાવ થઈ જશે. જુઓ, પંદરસો છે પણ ભાવ બધામાં અહીંયા કરી આપશે. આ જેટલા પણ બેઠા છે બધા ભાવ તમને કરી આપશે, એટલે ભાવની ચિંતા નથી, બાર્ગેનિંગ થાય છે. કેવું ભાભી, બરાબર ને? કેવું લાગે છે? ડિઝાઇન બતાવીએ નજીકથી. જો એક આ પેટર્ન છે અહીંયા, જો એક આ ડ્રેસ છે, એમાં ઓઢણી આ ટાઈપની આવશે. પછી એક આ મરૂન કલરનો ડ્રેસ છે, એમાં પણ જો આ ટાઈપની ઓઢણી, આ બહુ ફાઇન છે, આ ટાઈપની ઓઢણી આવશે, એની પેટર્ન આવી છે. એક આ ફાલસા કલરનું છે, એમાં બી ઓઢણી એવી છે. એક જો આ એકદમ મસ્ત છે આ બી.
એમાં પણ આવી ઓઢણી છે. પછી એક આ છે, એમાં બાંધણીની ઓઢણી છે. એક આ ગ્રીન દુપટ્ટા વાળું છે અને એક આ બાંધણીમાં છે. પછી આ સાઈડમાં હેવીમાં છે. ભાઈ, સારું કલેક્શન છે હા અહીંયા. હા, જો એક આ કોટનમાં પ્લાઝો છે. વાવ, ભાવ બી કેટલો ફાઇન છે. જો, કોટન છે, પ્યોર મટીરિયલ. જુઓ, બતાવું તમને. મટીરિયલ એકદમ પેલું જયપુરી કોટન આવે એ ટાઈપનું છે. પછી જુઓ આ એક બ્લેકમાં. જુઓ, આ બ્લેકમાં ધોતી સ્ટાઇલ છે, ધોતી સ્ટાઇલ છે. આ શું છે આ ધોતી વાળાનો ભાવ થઈ જશે નવસો રૂપિયા. અને આ બ્લેક વાળું જો, આ બ્લેક વાળું બી બહુ ફાઇન છે, સાડી સાતસો. જો આ ધોતી વાળામાં બી તમને આ ટાઈપનું અહીંયા કલેક્શન મળી જશે. જો આ ટાઈપના આલિયા કટના ડ્રેસીસ પણ અહીંયા મળી જશે. હા હા, એનું શું છે?
અને અગિયારસો પચાસ છે, ભાવ કરી આલ.
ભાવ કરી આપશો.
આવતા રે ઉપર આવીને જોઈ.
જો એમાં આ ટાઈપનું પાછી ઘડિયાળ બી મળી જશે, સ્ક્રન્ચીસ વાળું.
હા, વેસ્ટર્ન આવે, લોંગ વેસ્ટર્ન.
હા, વાહ. પછી આ કોટન વાળું બહુ ફાઇન છે આ બી.
આ કોટી વાળું,
હા, કોટનમાં છે. શું છે આનું?
એના બારસો પચાસ છે, ભાવ છે.
ભાવ થઈ જશે. અને એક આ છે, હા ને, જો આ ટાઈપની પેટર્ન વાળું પણ છે, ઓઢણી સાથે પ્લાઝો છે. આ
ના, ટોપ જ આવે લોંગ.
આ લોંગ ગાઉન જેવું છે અને આ બધા બેલ્ટ વાળા.
હા, એના બારસો પચાસ પણ ભાવ છે.
ભાવ થઈ જશે. અને આ
એના અગિયારસો પચાસ.
જો આ અગિયારસો પચાસ, પાછું આમાં તમને પર્સ આવશે સાથે, ભાવ થઈ જશે. સરસ છે આ. એ કેટલાનું છે?
આના નવસો પચાસ.
નવસો પચાસ. કલર વ્હાઈટ જ આવશે.
હા, રાઈટ.
જો આ બાજુ બધી તમને કુર્તી મળી જશે. આનું શું છે? જુઓ, મટીરિયલ પ્યોર કોટન જ છે. હા, શોર્ટમાં કુર્તી બસો પચાસ, બસો પચાસમાં શોર્ટમાં કુર્તી મળશે. જો પાછળ વેસ્ટર્ન ટોપ છે બધા.
સો ગાઈઝ, જુઓ, ફરીથી તમે આ જોઈ રહ્યા છો લાલબાગ બ્રિજ અને એની પાસે જ આ બધા વડના ઝાડ નીચે તમને આખું આ લાલબાગ બ્રિજનું માર્કેટ જોવા મળી જશે. અહીંયા તમને જુઓ આ ટાઈપના કુર્તી પેન્ટની પેર, શું ભાવ છે?
પાંચસો ની બે.
પાંચસો પાંચસો ની બે પેર તમને અહીંયા મળી જવાની છે.
પાંચસો ની બે.
જુઓ, સમર માટેનું કલેક્શન તમને અહીંયા મળી જશે. પછી આ ઓઢણીવાળી
એની પણ એક પ્રાઇસ પાંચસો ની.
પાંચસો ની બે, જો ઓઢણીવાળા બી છે, પાંચસો માં બે મળી જશે. પછી આગળ વેસ્ટર્નમાં છે, શોર્ટમાં છે. જુઓ, આ ટાઈપના અહીંયા વેસ્ટર્ન ટોપ મળી જશે. શું છે આનું? આજે લખ પાંચસો ના બે, આ બી પાંચસો ના બે. જો આ ટાઈપના વેસ્ટર્ન ટોપ મળી જશે. અને આ શોર્ટ વાળી
પાંચસો ની બે છે.
પાંચસો ની બે, સરસ છે યાર. હા, એલિફન્ટ વાળી સારી છે. જો આ બધી તમે જોઈ રહ્યા છો એ બી પાંચસો ની બે જ છે. જો નજીક જઈને આપણે મટીરિયલ ચેક કરીએ, એનું મટીરિયલ સારું છે. જો આ એક એલિફન્ટ વાળું પેટર્ન છે, એક આ શોર્ટ છે, આવી કટ વાળી છે આગળથી, એ પણ પાંચસો માં બે. એક આ છે પણ પાંચસો માં બે. જો આ ટાઈપના હવે તો આવા ડ્રેસ નીકળ્યા છે રેડીમેડ. શું છે આનું? સાડી પાંચસો, એક જ ભાવ આપવાનો ભાવ બોલો છે કે થઈ જશે હજુ
ઓછું થઈ જશે, પસંદ કરો.
ઓછું થઈ જશે. અને આ છે કુર્તી પેન્ટની પેર. જો આ એક એમાં ડિઝાઇન કલર છે. સો ગાઈઝ, આ હતું લાલબાગ બ્રિજ પાસે આવેલું માર્કેટ અને અહીંયા તમને જો મેં બતાવ્યું એ પ્રમાણે બધું મળી જવાનું છે. ગૌરી વ્રત આવી રહ્યા છે, આગળ આગળ રક્ષાબંધન ને ઘણા ફેસ્ટિવલ આવી રહ્યા છે, તો અહીંયા તમને કલેક્શન સારું મળી જશે. પ્લસ તમને અહીંયા રિઝનેબલ રેટ પણ કરી આપશે. તો એક વખત અહીંયા પણ મુલાકાત કરો અને ચાલો પછી નવા વીડિયો સાથે હું તમને ફરીથી મળીશ. ત્યાં સુધી બાય, ટેક.